ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપીઓ રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. તમે હું કયું નામથી આમ આટા મારો છો? વાડીએ તો આટો મારી આવો.
ને આપણો કાનો તો છે વાડીએ, હવે મારે વાડીએ શું જવાની જરૂર છે?
હું તો ખાલી કહું, જાવું ન જાવું તમારી મરજી. એ સોરી, અવાજ ઘરમાં હું તો નથી ભાઈ.
હું સોરે જઈને બેઠો હો.
સોરે જઈને બેહું બસ, કામ બામ કઈ કરવું નથી. બા, મમ્મી કઈ આવીએ? એ હમણાં આવતી રહે હો. જય વિટા લાલિયા. હમ હમ. બા, મને ભૂખ લાગી. હમણાં છે ને તાર પપ્પા આવીએ ને તે પડીકું લઈ આવી હો તારા હાટું. મારી દીકરી રમકડે રહી, અવાજ ન કરતી, ભાઈની હોય ન કર. હા બા. કયું ની વો લુગડા ધોવા ગઈ, હજી આવી નહીં. શું કરો છો જ્યોતિ બેન? એ આવો આવો, બેહો બેહો. કેમ છે? મજામાં હો, તમને કેમ છે? આ રહી બસ જવાને હિસકા હું રેતો નથી ને મમ્મી ગઈ કપડાં ધોવા નદીએ. હે ઈ ને રેસમાં બી જાતી થયું, મોટલા લઈને ઉકા જાતી લાગે લુગડા ધોવા. હું કહું જાને ધોતી આવીને રેસમાં જાતી હતી ભેગી. બેહો ને. છોકરો તો બહુ રડે નહીં? તઈ માં કયું ની ગઈ હતી, બિસારો કયું નો રહેતો નથી. હું કહું આવે ને તો એને હોપી દઉં હિસકા, હું કયું નહીં. નંબર આવી ગયા લાગે નહીં તમારે તા. તહીંથી બેન હમણાં સિટીમાં ગઈ, મારી સિટીમાં સેતી ત્યાં ગઈ તો કે હાલો ને બા, બિસાડી ભણેલી રહી હતી એને ખબર પડે. એ કે બા હાલો ને, તમને નંબર આવી ગયા, ઝાખું દેખાય હતી. અહીં ભણેલી હોય ને ખબર પડે, બિસાડી ગામડાની વહુ ને શું ખબર પડે. તમારે આજ જો ને પુષ્પા ના સોનલ, સોનલ કેવી તૈયાર છે કાં તમારે ઓલી વહુ સિટીમાં રહી? હા સેતી પા બિસાડી ભણેલ નથી, અહીં ગામડામાં પડી ગયું, આપણે વાડીઓનું સંભાળવું તો પડે ને બધું. એ વાત હાચી છે. એટલે મારી વહુ કે હાલો ને બા ચશ્મા કઢાઈ આવી હતી. હું કે હાલ ને એને ત્યાં દીકરાને ગઈ તો એમાં શું વાંધો, વહુ ચશ્મા કઢાઈ દીધા કાં. એ હાચી વાત છે. હા, દીકરાને ઘેર તો આપણો હક થાય ને. હાય હાય, ઓલી તો પડી ગઈ સકુડી. ઊભી થઈ જા મારી દીકરી, એમાં રડવાનું શું હોય? જો કિરીન માં મરી ગઈ જો એઠે. બા હું બાઈને રમવા જાઉં. આ જાઓ. બે બે છોકરા હા અઘરા લાગે નહીં હાસવા. તઈ હું બેન રાખું તઈ ઓલી કામ કરે, નકર કઈ કામ થાય, કઈ રાંધવું. એ તો કયું ને ગયું નહીં, બે કલાક થયા લુગડા તો હજી નહીં આવી, એટલા બધા લુગડા હતા. એના રે ના એક જ દીના હતા, પણ આ ટાણિયાના હોય ને સડિયું વધારે. એમાં છે સિટીની હોય એવી હારી છે બિસાડી, એવું મારે ધ્યાન રાખે. મારે અહીંયા મોટી વહુ પાસે ગામડે તો રહેવું પડે, બિસાડી ભૂતળા જેવી રહી. હાસી વાત છે, મારે એમ જ છે. જોવો ને સોનલ એવી તૈયાર ને આમાં બિસાડીમાં કઈ નંબરે હાતા ગોતી. અહીંથી જે મૂકીને એની પાસે જાઉં તો મારે આ બધું ઘર બગડી જાય. હું જીમ સીંધું ને એમ કામ કરે, બાકી કંઈ ખબર ન પડે કેમ કામ કરવું. હાસી વાત છે તમારી હો. આપણે પાછું મારે જીંકો છોકરો ભણેલો રહ્યો ને આ ભણજો ને પહેલેથી જ ખેતીનું કામ કરે છે.
એટલે પછી મને ખબર હતી કે આપણે ગામડાની ગોતવી પડે તો અહીં રહીએ ને, નકર રહીએ થોડી. સાચી વાત છે હો, મારે એમ જ છે. જુઓ ને, આપણે પાછું ખેતીનું રહ્યું ને, એટલે આપણે અહીં ગામડે રહેવું જ પડે. એટલે આવો મારી વહુને તો આ શાક વઘારતા એને માઈ નહોતું શીખવાડ્યું, એ મેં શીખવાડ્યું કે આમ શાક વઘારાય, એટલું મીઠું ન ખાય, એટલી ચટણી ન ખાય. બાકી તો તમે આવી તે દીની જોવો ને તો હરામ કંઈ ખારા વાઈટ ખાવામાં. તો આ પીસ પાપડા જેવી થઈ ગઈ બાપા રે. મેં પછી બધું શીખવાડ્યું. અમારે એમ જ છે, ક્યાં કંઈ ખબર પડે? જો ને લુગડા ધોવા ગઈ ને એમ નથી થતું કે છોકરો હજી એ રડતો હે, છોકરી ભૂખી થઈ હે. સાચી વાત છે તમારી. અમારી ઝીણકીઓ તૈયાર હો, એવી તૈયાર છે બાપા. અહીં તો હું ઝીણકી વહુને અહીં નથી રાખતી, આના ભેગી આના જેવી થઈ જાય તો મારે બે વહુ બગડે ને. હું કરતા ભોદું છે ત્યાં ભોદાને અહીં જ રહેવા દઉં હું કહું ગામડામાં. સવારમાં છોકરા ભૂખ્યા હતા તો એમ નહીં કે ખાવાનું કરું, પેલા ફર્યા વારે પાછી ગીતડા ગાતી જાય. મેં કીધું કે તું પેલા હીરાવાનું કર. ઘરમાં એટલી નથી ખબર પડતી. અહીં વાત જવા દ્યો, કેને વાતું કરવી આવી. અમારે એમ જ છે, સવાર ફમફેરું કે વો હવે ઉઠ ઉઠ, તઈ ઉઠે માં. અમારી તો એક દી ઉઠવામાં હાથ વગાડી દીધા, ઘરમાં હાથ થઈ ગયા. હવે તો ઉઠ, ફોરિયા વારવાના હોય. આપણે તો કેવી ઝાડવા શેતી બાપા, બધું પાંદડા ખરે. મારી તો કઈ કામ ન કરે, હું ન વારું, ઈ જ વારે તઈ થાય. સાચી વાત છે, કામ કઈ ન કરું, હું તો છોકરાને રાખું, માથી કામ ન થાય. હવે વાતું ન કરતા, આવી તમારી વહુ જો બારીએથી દેખાય છે. ના રે ના, હા હું આવતી રહી. સારું, ઘડીક રહી હો.
બા, ક્યાં ગઈ પુષ્પા?
લે ભાઈ, તું આવતો રહ્યો વાડીએથી?
હા બા, હમણાં જ આવ્યો.
એ બે પાણી ભરી આવું. પપ્પા, હું લઈ ખાવાનું?
હમણાં લઈ દો મારી દીકરીને. આવો કાકી, મજામાં ને?
હા, મજામાં. હું કેદીન સિટીમાં ગઈ હતી, હું હાલ તાર મમ્મી પાસે બેસતી આવું. મમ્મી, હું કરતી હતી મારી દીકરી? ઓ માસી, ચા ને કયું નહીં હિસકાવું ને હું ને માસી ને વાતો કરતી હતી. સારું મમ્મી, થઈ ગયા કપડા? હા હો. સારું, તો અમારો દીકરો આવ્યો ને વાડીએથી તો એને સા કરી દે.
આવો બેન, જય શ્રી કૃષ્ણ. વહુ આવી ગયા હોય તો હાલો સા મૂકો, બેને આવ્યા છે તો.
હા બાપુજી, હાલો મૂકું હો. જો મારા વિડીયાનો પાર્ટ થ્રી જોવો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.